હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP STUDY CENTERમાં. આજે આપણે જોવાનું છે ધોરણ 10નું વિષય ગણિતનું ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ. તેમાં થીયરી અને સૂત્ર વિશે શીખીશું. દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ એ એક્સ વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર 0 છે, જ્યાં a is not equal to 0, એટલે કે એનું મૂલ્ય કાંઈક સંખ્યા હશે, એ બી ને સી કાંઈક સંખ્યા હશે, તેમાં એ રહ્યો તે શૂન્ય હશે નહીં. બી અને સી શૂન્ય ચાલશે, પરંતુ એ શૂન્ય હશે નહીં. આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો ત્રણ એક્સનો વર્ગ ચાર એક્સ પ્લસ બે બરાબર 0. હવે આ ત્રણેય વાક્ય હેતુલક્ષી માટે ઇમ્પોર્ટન્ટ છે. ગ્રીક ગણિતશાસ્ત્રી યુક્લિડે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની રીત વિકસાવી. બ્રહ્મગુપ્તે દ્વિઘાત સમીકરણના ઉકેલ શોધવા માટે સ્પષ્ટ સૂત્ર આપ્યું. શ્રીધર આચાર્યએ દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર આપ્યું. ચાલો હવે જોઈએ દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની રીત. અત્યારે ચેપ્ટરમાં આપણે અવયવીકરણની રીત અને દ્વિઘાત સૂત્રની બે રીત જ આવે છે. પૂર્ણ વર્ગની રીત આવતી નથી, તે હાલમાં નીકળી ગઈ છે, બરાબર? દ્વિઘાતનું સૂત્ર એક્સ બરાબર માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં બીનો વર્ગ માઇનસ ફોર એ સી ના છેદમાં ટુ એ. ચાલો હવે જોઈએ વિવેચક, એટલે કે ડી સંજ્ઞા વડે દર્શાવાય. ડી બરાબર બીનો સ્ક્વેર માઇનસ ફોર એ સી. તેમાં જો ડી એટલે કે અહીંયા આપણે કિંમતો મૂકશું અને ડીનું જે મૂલ્ય એટલે કે જે જવાબ મળશે જો 0 કરતાં મોટો હોય તો આપેલ સમીકરણને વાસ્તવિક અને ભિન્ન બીજ હશે. જો ડીનું મૂલ્ય એટલે કે વિવેચકનું મૂલ્ય શૂન્ય હશે તો સમીકરણને વાસ્તવિક અને સમાન બીજ હશે. જો ડીનું મૂલ્ય એટલે કે વિવેચકનું મૂલ્ય જો 0 કરતાં નાનું હશે તો આપેલ સમીકરણને વાસ્તવિક બીજ મળશે નહીં. ચાલો તો હવે આપણે જોઈએ સ્વાધ્યાય 4.1નો ક્વેશ્ચન નંબર 1. તેમાં 1થી 8 એક્ઝામ્પલ આપેલા છે. ક્વેશ્ચન 1, નીચે આપેલા સમીકરણો દ્વિઘાત સમીકરણો છે કે કેમ તે ચકાસો. હવે મેં થિયરીમાં તમને શીખવાડ્યું કે પ્રમાણિત સ્વરૂપ શું હોય દ્વિઘાત સમીકરણનું, એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર 0. તેમાં a is not equal to 0 એટલે કે એ શૂન્ય હોવો જોઈએ નહીં. તો આઠે આઠ દાખલામાં આપણે કરવાનું શું છે? જો મોટામાં મોટી ઘાત એક્સનો વર્ગ હોય તો દ્વિઘાત સમીકરણ કહેવાય, નહીંતર કહેવાય નહીં. હવે પહેલો દાખલો જોઈએ આપણે. તો એમાં જુઓ તમારે એક્સ પ્લસ એક અને આખાઈ કૌંસનો વર્ગ આપેલો છે. તો હવે કરવાનું શું આપણે કે અવયવ પાડવાના. તો અહીંયા નિત્યસમ લાગુ પડે, એ પ્લસ બીનો વર્ગવાળું, બરોબર? તો હવે જુઓ તમે, પહેલા પદનો વર્ગ પ્લસ નિયમના બે, પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. અહીંયા પહેલું પદ એક્સ થાય અને બીજું પદ એક, બરોબર? ચાલો, હવે આ બે એક્સને ગુણે તો શું થઈ જાય? અહીંયા ટુ એક્સ થઈ જાય અને બે ત્રણને ગુણે તો જો અહીંયા માઇનસના માઇનસ, બે ત્રણને ગુણે તો ત્રણ દુ છ થઈ જાય. ચાલો, હવે શું કરશું? એક્સના વર્ગનો એક્સનો વર્ગ, અહીંયા ત્રણેયનો આપણે ગુણાકાર કરી નાખી તો બે એકા બે અને એક્સના એક્સ, એકનો વર્ગ એક થાય, બરાબર ટુ એક્સ માઇનસ છ. હવે જુઓ, બરાબરની બંને બાજુએ સમાન પદ છે, સમાન નિશાની છે, એટલે એ કેન્સલ થઈ જાય. એ એમ નામ લખી નાખું ઉપરના પદો, બરોબર? ચાલો, માઇનસ છના માઇનસ છ. હવે માઇનસ છને બરાબરની આ બાજુ લઈ આવીએ આપણે, તો એક્સનો વર્ગ પ્લસ એક તો હતા જ, માઇનસ છ આ બાજુ આવે તો કેવા થઈ જાય? નિશાની ચેન્જ થઈ જાય, એટલે કેવા થઈ જશે? પ્લસ છ બરાબર શૂન્ય. હવે છ ને એકનો સરવાળો કરવાનો, એક્સનો વર્ગ છ ને એક સાત બરાબર શૂન્ય. હવે જો મોટી ઘાત છે એક્સનો વર્ગ, એટલે કે આ સમીકરણને મળતું આવે છે, તો કહેવાય દ્વિઘાત સમીકરણ. તો નીચે લખી નાખવાનું કે દ્વિઘાત સમીકરણ છે. ચાલો, હવે આપણે જોઈએ બીજો દાખલો. અહીંયા જો આ બંને પદમાં તો કૌંસ છે ને, એટલે એમનેમ આપણે લખી નાખવાના એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ. હવે આ માઇનસ બે ત્રણને પણ ગુણશે અને માઇનસ બે એક્સને પણ ગુણશે, તો પહેલાં આપણે ત્રણને ગુણાવી, બરોબર? તો ત્રણ દુ છ, માઇનસના માઇનસ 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 પ્લસ, અને માઇનસ બે એક્સને ગુણે તો શું થઈ જશે? Two x. Plus કેમ આવ્યા? કારણ કે અહીંયા પણ માઇનસ છે, અહીંયા પણ માઇનસ છે, એટલે વચ્ચે પ્લસ આવે. ચાલો, એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ બરાબર માઇનસ છ અને પ્લસ ટુ એક્સમાં હવે તમે જુઓ, ટુ એક્સ અહીંયા પ્લસ છે, ટુ એક્સ અહીંયા માઇનસ છે, એટલે કેન્સલ થાય નહીં. બરાબરની બંને બાજુ જો સમાન પદ હોય તો સમાન નિશાની પણ હોવી જોઈએ. તો હવે શું કરવાનું? આ પદ છે તેને આપણે બે પદને આ બાજુ લઈ આવવાના. તો એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ તો હતા જ, બંને પદ આ બાજુ આવે એટલે કેવા થઈ જશે? નિશાની ચેન્જ થઈ જશે.
એક્સના વર્ગનો એક્સનો વર્ગ minus minus plus minus two x minus two x એટલે બે ને બે ચાર એક્સ અને માઇનસ પ્લસ છના પ્લસ છ બરાબર 0. હવે જુઓ, મોટા મોટી ઘાત કેટલી છે? બે છે, તો દ્વિઘાત સમીકરણ કહેવાય. તો નીચે લખી નાખવાનું કે દ્વિઘાત સમીકરણ છે. ચાલો, હવે આપણે જોઈએ ત્રીજો દાખલો. જુઓ, અહીંયા બે કૌંસ છે અને બંને વચ્ચે ગુણાકારની નિશાની આપેલી છે, તો તેમાં કેવી રીતે કરવાનું? પહેલા કૌંસનું પહેલું પદ એટલે એક્સ, બીજો કૌંસ આખો લખવાનો અને પહેલા પદનું બીજું પદ, બીજો કૌંસ આખો. એવી જ રીતે આમાં કરવાનું. પહેલું પદ એટલે એક્સ અને બીજો કૌંસ આખો મૂકી દેવાનો, પછી વળી બીજું પદ લેવાનું ને બીજો કૌંસ એની સાથે આખો લખી દેવાનો. હવે તમને આવડે જ શું કરવાનું? આ એક્સ આખા કૌંસને ગુણશે, એક્સને ગુણશે અને એકને પણ ગુણશે, બરોબર? તો અહીંયા શું થાય? એક્સનો વર્ગ થાય પ્લસ એક્સ, એક્સ એકા એક્સ, એવી રીતે. ચાલો, બે અને એક્સનો ગુણાકાર શું થાય? Two x minus plus minus બે એકા બે, એક્સ અને એક્સ એટલે એક્સનો વર્ગ પ્લસ એક્સ અને ત્રણ તો ત્રણ એક્સ માઇનસ એક્સ અને એકનો ગુણાકાર તો એક એક્સ અથવા તો એક્સ પ્લસ માઇનસ માઇનસ ત્રણ એકા ત્રણ. ચાલો, હવે શું કરશું? જો બંને બાજુ સમાન પદ છે અને સમાન નિશાની, તો એ શું થઈ જાય? કેન્સલ થઈ જાય, બરોબર? ચાલો, અહીંયા જુઓ તમે, અહીંયા કાંઈ ન હોય તો શું હોય? એક હોય. તો બેમાંથી એક જાય તો ખાલી એક એક્સ વધે. એક કરો કે ન કરો કાંઈ ફેર પડે નહીં. અહીંયા બે મોટા છે, તેની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવશે? માઇનસની નિશાની આવશે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, બરોબર? ચાલો, ટુના ટુ, અહીંયા પણ પ્લસ માઇનસ માઇનસ, ત્રણમાંથી એક જાય તો કેટલા વધે? Two x. અહીંયા મોટા પદ આગળ પ્લસ છે, પરંતુ અહીંયા પહેલા પદમાં આગળ પ્લસ ન લખો તો ચાલે. માઇનસ ત્રણના માઇનસ ત્રણ, બરોબર? હવે શું કરશું આપણે? આ બંને પદને બરાબરની આ બાજુ લઈ આવવાના, તો નિશાની ચેન્જ થઈ જાય. ચાલો, હવે શું કરશું? એક્સવાળું પદ માઇનસ માઇનસ પ્લસ, બે ને એક ત્રણ એક્સ, બે આગળ માઇનસની નિશાની, અહીંયા શું આવશે? માઇનસની નિશાની. હવે બે અને ત્રણ, પ્લસ માઇનસ માઇનસ, ત્રણમાંથી બે જાય તો એક વધે. ત્રણ આગળ પ્લસ છે તો અહીંયા શું આવશે? પ્લસ આવશે, બરાબર શૂન્ય. હવે અહીંયા જુઓ તમે, વર્ગવાળું પદ તો છે જ નહીં, એટલે દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં. તો શું લખી નાખવાનું? દ્વિઘાત સમીકરણ નથી. ચાલો, હવે આપણે જોઈએ ચોથું એક્ઝામ્પલ. ત્રીજા એક્ઝામ્પલમાં કર્યું તો એવી જ રીતે છે. જુઓ, બે કૌંસ છે ને તેની વચ્ચે ગુણાકારની નિશાની. તો આમાં પણ એવી જ રીતે કરવાનું. પહેલા કૌંસનું પહેલું પદ અને બીજો કૌંસ આખો, વળી બીજું પદ લેવાનું અને બીજો કૌંસ આખો. હવે એક્સ એક્સને ગુણશે તો શું થાય? એક્સનો વર્ગ પ્લસ એક્સ પાંચને ગુણે તો શું થાય? પાંચ એક્સ થાય. હવે આ એક્સ આખા કૌંસને ગુણશે તો ટુ એક્સનો વર્ગ પ્લસ એક્સનો એક્સ સાથે ગુણાકાર તો એક્સ, ત્રણ દુ છ એક્સ, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ એકા ત્રણ, એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ એમ નામ લખી નાખવાના. હવે શું કરવાનું? જુઓ, અહીંયા કાંઈ ન હોય તો અહીંયા એક હોય, તો ટુ એક્સનો વર્ગ એમનામ, છમાંથી ને એક જાય તો પાંચ એક્સ, છ મોટા, તેની પાસે માઇનસની નિશાની, તો અહીંયા શું આવશે? માઇનસ, માઇનસ ત્રણના માઇનસ ત્રણ. આ પદ એમનેમ લખી નાખવાનું. હવે શું કરશું આપણે? આ બંને પદને બરાબરની આ બાજુ લઈ આવવાના, તો ટુ એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ માઇનસ ત્રણ તો હતા જ, આ બંને પદ નિશાની ચેન્જ થઈ જાય ને આ બાજુ આવતા રહે, તો માઇનસ એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ બરાબર શૂન્ય. હવે ટુ એક્સનો વર્ગ માઇનસ એક્સનો વર્ગ, સરખા સરખા પદ આપણે બાજુ બાજુમાં લખી નાખી. ચાલો, ટુ એક્સનો વર્ગમાંથી એક એક્સનો વર્ગ જાય તો એક્સનો વર્ગ વધે. પાંચ અને પાંચ, માઇનસ માઇનસ પ્લસ, પાંચ ને પાંચ 10 એક્સ, આગળ માઇનસની નિશાની, માઇનસ ત્રણ બરાબર શૂન્ય. મોટા મોટી ઘાત બે છે એક્સના વર્ગની, એટલે શું આવશે? દ્વિઘાત સમીકરણ છે. ચાલો, હવે આપણે જોઈએ પાંચમું એક્ઝામ્પલ. તો ચોથા એક્ઝામમાં, ચાલો, તો હવે આપણે જોઈએ પાંચમું એક્ઝામ્પલ. ચોથા એક્ઝામ્પલમાં કર્યું તો એવી જ રીતે છે. અહીંયા જુઓ, બે કૌંસને ગુણાકારની નિશાની, તો એમાં કેવી રીતે કર્યું હતું એવી જ રીતે આમાં કરવાનું. પહેલા કૌંસનું પહેલું પદ, બીજો કૌંસ આખો, વળી પાછું બીજું પદ લેવાનું ને બીજો કૌંસ આખો લખી નાખવાનો. અહીંયા પણ એવી જ રીતે જુઓ, હવે ટુ એક્સ આખા કૌંસને ગુણશે તો ટુ એક્સનો વર્ગ માઇનસના માઇનસ ત્રણ દુ છ એક્સ માઇનસ એક એક્સ અથવા તો એક્સ માઇનસ માઇનસ પ્લસ ત્રણ એકા ત્રણ, એક્સનો વર્ગ માઇનસના માઇનસ એક એક્સ અથવા તો એક્સ પ્લસના પ્લસ પાંચ એક્સ પ્લસ માઇનસ માઇનસ પાંચ એકા પાંચ. ચાલો, હવે શું કરશું? ટુ એક્સનો વર્ગ, અહીંયા જુઓ તમે, અહીં કાંઈ ન હોય તો એક હોય, છ માઇનસ માઇનસ પ્લસ છ ને એક સાત એક્સ, છ મોટું પદ કહેવાય, એની પાસે માઇનસ છે તો અહીંયા શું આવશે? માઇનસ આવશે. ત્રણના ત્રણ, એક્સના વર્ગનો એક્સનો વર્ગ, અહીંયા જુઓ તમે, પ્લસ માઇનસ માઇનસ થાય, પાંચમાંથી એક જાય તો ચાર એક્સ અને પાંચ મોટા તેની પાસે પ્લસની નિશાની તો અહીંયા શું આવશે? પ્લસ, માઇનસ પાંચના માઇનસ પાંચ. હવે આ ત્રણેય પદને બરાબરની આ બાજુ લઈ આવવાના તો નિશાની એની ચેન્જ થઈ જશે. તો ટુ એક્સનો વર્ગ અને એક એક્સનો વર્ગ પ્લસ માઇનસ માઇનસ, બેમાંથી એક જાય તો એક એક્સનો વર્ગ અથવા તો એક્સનો વર્ગ, સાત એક્સ અને ચાર એક્સ માઇનસ માઇનસ પ્લસ, સાતને ચાર 11 એક્સ, સાત પાસે માઇનસ છે તો અહીંયા શું આવશે? માઇનસ આવશે, બરોબર. ત્રણ અને પાંચ બંને પાસે પ્લસની નિશાની એટલે ત્રણ ને પાંચ આઠ થાય અને મોટું પદ પાંચ છે તેની પાસે પ્લસની નિશાની તો અહીંયા શું આવશે? પ્લસની નિશાની બરાબર શૂન્ય. હવે જુઓ, મોટી ઘાત કેટલી છે? બે, એટલે એક્સના વર્ગવાળું પદ છે તો દ્વિઘાત સમીકરણ કહેવાય. તો અહીંયા આપણે લખી નાખવાનું કે દ્વિઘાત સમીકરણ છે. ચાલો, હવે આપણે જોઈએ છઠ્ઠું એક્ઝામ્પલ. તો અહીંયા જુઓ, કૌંસને એવું કાંઈ છે નહીં તો એ પદ એમનામ જ લખી નાખી. હવે પહેલા દાખલામાં જેવી રીતે હતું એવી જ રીતે અહીંયા પણ એક નિત્યસમ છે, એ માઇનસ બીનો કૌંસનો વર્ગ, એવી રીતે તો આના પણ અવયવ પાડી દેવાના. તો શું લખશું? પહેલા પદનો વર્ગ માઇનસ નિયમના બે, પહેલું પદ ગુણ્યા બીજું પદ અને પ્લસ બીજા પદનો વર્ગ. એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એકને એમનામ જ લખી નાખી, એક્સના વર્ગનો એક્સનો વર્ગ, અહીંયા ત્રણેયનો ગુણાકાર બે દુ ચાર એક્સ, અહીંયા માઇનસ છે તો અહીંયા પણ શું આવે? માઇનસ આવે, પ્લસ બે દુ ચાર થાય. હવે જો અહીંયા એક્સનો વર્ગ એક્સનો વર્ગ સમાન પદ સમાન નિશાની એટલે કેન્સલ થઈ જાય. તો ત્રણ એક્સ પ્લસ એક વધ્યા અને માઇનસ ચાર એક્સ પ્લસ ચાર વધ્યા. હવે આ બંને પદને બરાબરની આ બાજુ લઈ આવો, નિશાની ચેન્જ થઈ જાય. તો માઇનસ ચાર એક્સ હતા તો આ બાજુ આવે તો પ્લસ ચાર એક્સ, પ્લસ ચાર હતા આ બાજુ આવે તો માઇનસ ચાર બરાબર શૂન્ય.
હવે 3x અને 4x અહીંયા પણ પ્લસ હોય તો કેટલા થઈ જાય? 7x થઈ જાય. અને જો માઇનસ 4 ને પ્લસ 1 તો 4માંથી 1 જાય તો કેટલા વધે? 3. 4 મોટું પદ, તેની પાસે માઇનસ, તો અહીંયા વચ્ચે શું આવે? માઇનસ આવે. હવે અહીંયા તમે કહેશો કે વર્ગવાળું પદ છે નહીં તો દ્વિઘાત સમીકરણ પણ કહેવાય નહીં. તો શું લખશું આપણે? દ્વિઘાત સમીકરણ નથી. ચાલો હવે આપણે જોઈએ સાતમું એક્ઝામ્પલ. એમાં જુઓ તમે, આખા કૌંસનો ઘન છે, ઘનના અવયવ પાડવાના. એમાં કાંઈ પણ ગભરાયા વગર વર્ગના પાડ્યા હતા એવી રીતે ઘનના પાડી દેવાના. તો એમાં કેવી રીતે પડે? તો પહેલા પદનો ઘન એટલે કે એક્સનો ઘન થાય, પ્લસ બીજા પદનો પણ ઘન તો બેનો ઘન થાય, પ્લસ નિયમના 3, પેલું પદ ગુણ્યા બીજું પદ ને પાછો આખો કૌંસ એટલે એક્સ પ્લસ 2. જો કેટલું સહેલું છે ને. ચાલો હવે શું કરશું? 2x એક્સના વર્ગને ગુણે તો શું થાય? 2 એક્સનો 3 ઘાત થઈ જાય, બરોબર? માઇનસના માઇનસ 2x એકને ગુણે તો 2 એક્સના 2x થઈ જાય. એક્સનો ઘન એટલે એક્સનો ઘન જ રહે, 2નો ઘન એટલે 8. અહીંયા 3નો ગુણાકાર પહેલાં કરી નખાય, 4નો એક સાથે થાય છે નહીં, તો 3 દુ 6 એક્સ ને આખે આખો કૌંસ તો એમનેમ આપણે ઉતારી જ દઈએ. ચાલો હવે શું કરશું? આ 6 એક્સ ગુણશે ને આખા કૌંસને તો 6 એક્સનો વર્ગ થાય, પ્લસના પ્લસ 6 દુ 12 એક્સ બરાબર 2 એક્સનો ઘન માઇનસ 2 એક્સ થઈ જાય. હવે આ બંને પદને બરાબરની આ બાજુ લઈ આવવાના, તો નિશાની ચેન્જ થઈ જશે. જો અહીંયા. ચાલો હવે શું કરશું? એક્સનો ઘન 2 એક્સનો ઘન, અહીંયા કંઈ ન હોય તો એક હોય, તો બેમાંથી એક જાય તો ખાલી એક એક્સનો ઘન વધે. એક અહીંયા લખો કે ન લખો કાંઈ ફેર પડે નહીં. હવે વર્ગવાળું પદ લ્યો તમે, તો એમાં તો 6 એક્સનો વર્ગ છે તો એમનેમ લખી નાખવાના. હવે એક્સવાળું તો 12 અને 2 14 એક્સ, 12 મોટા તેની પાસે પ્લસની નિશાની, તો અહીંયા શું આવશે? પ્લસ આવશે અને પ્લસ 8 અચળ પદ એમનેમ લખી નાખવાનું બરાબર 0. હવે તમે અહીંયા કહેશો કે વર્ગવાળું પદ મળી ગયું, પરંતુ મોટામાં મોટી ઘાત શું હોવી જોઈએ? 2 હોવી જોઈએ. અહીંયા મોટામાં મોટી ઘાત કેટલી છે? 3 છે, તો દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં.
ચાલો, હવે આપણે જોઈશું ત્રીજો દાખલો. અહીંયા જુઓ, કાંઈ પણ કૌંસ નથી, તો ચારે ચાર પદને આપણે એમનેમ લખી નાખવાના. હવે અહીંયા ઘનવાળું છે, જુઓ, ઘનના અવયવ પાડવાના. તો સાતમા દાખલામાં આપણે ગણી જ લીધું છે, એવી જ રીતે કરવાનું. પહેલા પદનો ઘન માઇનસના માઇનસ, બીજા પદનો પણ ઘન, માઇનસ નિયમના ત્રણ, પહેલું પદ, બીજું પદ ને આખો કૌંસ. આ બધા પદને એમનેમ લખી નાખવાના. એક્સનો ઘન માઇનસ બેનો ઘન એટલે 8. અહીંયા ત્રણેયનો ગુણાકાર કરી નાખો, ત્રણ દુ છ એક્સ, અને કૌંસ તો એમનામ જ લખી નાખવાનું. અહીંયા બધા પદ હતા એવી જ રીતે એમનામ લખી નાખવાના. છ એક્સ એક્સને ગુણે તો છ એક્સનો વર્ગ, માઇનસ માઇનસ પ્લસ, છ દુ 12 એક્સ થઈ જાય. હવે જુઓ, બરાબરની બંને બાજુ સમાન પદ સમાન નિશાની, એટલે કેન્સલ થઈ જાય. તો હવે આ ત્રણેય પદને બરાબરની આ બાજુ લખી નાખવાના. માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક, માઇનસ આઠ આ બાજુ આવે તો પ્લસ આઠ થઈ જશે, પ્લસ છ એક્સનો વર્ગ માઇનસ 12 એક્સ બરાબર શૂન્ય. ચાલો, હવે ચાર એક્સનો વર્ગ અને છ એક્સનો વર્ગ, પરંતુ નિશાની જુઓ, માઇનસ અને પ્લસ, તો પ્લસ માઇનસ માઇનસ થાય. છમાંથી ચાર જાય તો ટુ એક્સનો વર્ગ વધે. 12 એક્સ અને એક એક્સ, તો માઇનસ માઇનસ પ્લસ એટલે 13 એક્સ થઈ જાય, પણ મોટા પદ આગળ માઇનસની નિશાની, તો અહીંયા કેટલા આવશે? માઇનસ આવશે. આઠ અને એક કેટલા થાય? નવ, બરાબર શૂન્ય. અહીંયા જો એક્સના વર્ગવાળું પદ છે, મોટી ઘાત બે છે, તો દ્વિઘાત સમીકરણ છે.